જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાયેલી સીસીઈ જે પરીક્ષામાં પરીક્ષાની ફી રિફંડ કરવા બાબત. તો અહીં તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, જાહેરાત ક્રમાંક 212 2023-24, પરીક્ષા ફી પરત જમા કરવા બાબત. વેબસાઇટ એડ્રેસ આપેલું છે મિત્રો, અહીં તમે જોઈ શકો છો. પરીક્ષા ફી જમા કરવા બાબત. તો કોઈ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની જાહેરાત ક્રમાંક 212 2023-24, ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા Gujarat Subordinate Service Class 3 Group A and Group B Combined Competitive Examination તારીખ 1/4/2024થી 20/5/2024 દરમિયાન CBRT, Computer Based Response Test પદ્ધતિથી યોજવામાં આવેલ હતી. તો સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાના કાર્યક્રમ દરમિયાન જે ઉમેદવારોએ પરીક્ષામાં ઉપસ્થિત રહ્યા હતા તે ઉમેદવારોની તેઓએ ભરેલ ફી તેઓએ જે ખાતામાંથી પરીક્ષા ફી ભરેલ છે તે ખાતામાં ઓનલાઈન પેમેન્ટના માધ્યમથી પરત જમા કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને તારીખ 20/6/2024 સુધીની પરીક્ષા ફીની રકમ ઓનલાઈન પેમેન્ટના માધ્યમથી તેમના ખાતામાં જમા થઈ જશે. અથવા જો કોઈ ઉમેદવારની પરીક્ષા ફી પરત ન મળે તો તેવા સંજોગોમાં ઉમેદવારોએ તારીખ 21/6/2024થી 30/6/2024 દરમિયાન મંડળને રજૂઆત કરવાની રહેશે. સ્થળ ગાંધીનગર, 27/5/2024નો પરિપત્ર છે. હસમુખ પટેલ, સચિવ. તો મિત્રો, સીસીઈ એક્ઝામ જેમ જે લોકોએ પરીક્ષા આપી છે તો તેમને એક્ઝામ ફી રિફંડ મળશે, તો તેના વિશે ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.